ભોપાલમાં મંત્રાલયની બિલ્ડિંગમાં ભીષણ આગ લાગી હતી. મધ્યપ્રદેશના ભોપાલમાં આવેલી મંત્રાલયની બિલ્ડિંગમાં જોરદાર આગ લાગી હતી. વલ્લભ ભવનના ચોથા માળે આગ લાગી હતી. ફાયર બ્રિગેડની ઘણી ગાડીઓ ઘટના સ્થળે હાજર હતી. આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ વિસ્તારમાં અફરાતફરીનો માહોલ છે. હાલ આગ લાગવાનું કારણ હજુ સુધી સામે નથી આવ્યું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અરવિંદભાઈ કેજરીવાલે કહ્યું છે કે ભાજપે અમારી સરકારને તોડી પાડવાનો પ્રયાસ કર્યો છે. દિલ્હી વિધાનસભામાં સીએમ કેજરીવાલે મોટું નિવેદન આપ્યું છે. તેમણે ભાજપ સરકાર પર જોરદાર નિશાન સાધ્યું છે. તેમણે કહ્યું છે કે ભાજપ ન તો કામ કરે છે અને ન કરવા દે છે. ભાજપ સમગ્ર વિપક્ષને જેલમાં ધકેલી દેવા માગે છે. અમે મફત વીજળી અને પાણી આપ્યું છે. ભાજપ પર આરોપ લગાવતા કેજરીવાલે કહ્યું છે કે ભાજપે દિલ્હીમાં સરકારને તોડી પાડવાનો પ્રયાસ કર્યો છે. ભાજપ વિરોધીઓ સામે ઈડી લગાવી દીધી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લંડન હાઈકોર્ટે નીરવ મોદીને આપ્યો છે ઝટકો. ભાગેડુ નીરવ મોદીને લંડન હાઈકોર્ટે મોટો ઝટકો આપ્યો છે. લંડનની હાઈકોર્ટે પોતાનો ચુકાદો આપતા કહ્યું છે કે બેંકને અધિકાર આપ્યો છે કે તે નીરવ મોદી પાસેથી નાણાં વસૂલ કરવા દુબઈની કંપની સહિત દુનિયામાં ક્યાંય પણ નીરવ મોદીની મિલકતોની હરાજી કરી શકે છે. જેમાં બેંકે આઠ મિલિયન ડોલર એટલે કે રૂપિયા છાસઠ કરોડ રૂપિયા આપવાનો આદેશ કર્યો છે, જેમાં ચાર મિલિયન મુદ્દલ અને ચાર મિલિયન વ્યાજ પણ સામેલ છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.